માંજલપુર વિધાનસભા વિસ્તારમાં આવેલી જામવા લેન્ડફિલ સાઇટ ઉપર છેલ્લા 6 મહિનાથી કોઈપણ પ્રકારનું કચરાનું પ્રોસેસિંગ કાર્ય થતું નથી, જેના કારણે શહેરનો કચરો અહીં ઢગલાની જેમ એકત્ર થઈ રહ્યો છે અને દુર્ગંધના કારણે આસપાસના વિસ્તારોમાં રહેવાસીઓને ભારે તકલીફ પડી રહી છે. VADODARA શહેરમાં દરરોજ સરેરાશ 5000 ટનથી વધુ કચરો ઉત્પન્ન થાય છે, ત્યારે તેની પ્રોસેસિંગ ક્ષમતા માત્ર 1200 ટન પ્રતિદિન છે. છેલ્લા 6 મહિનાથી આ ક્ષમતાનો પણ ઉપયોગ ન થતાં સમગ્ર શહેરનો કચરો માંજલપુર વિસ્તારમાં આવેલી આ સાઇટ ઉપર ઢગલાની જેમ ભરાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના વિનય ચૌહાણે જણાવ્યું હતું કે જામવા લેન્ડફિલ સાઇટની અમે સ્થળ મુલાકાત લીધી હતી. અહીંની સ્થિતિ નરક જેવી લાગી રહી છે. દૂર દૂર સુધી દુર્ગંધ ફેલાઈ રહી છે. પહેલાં જ્યાં 2 ઢગલા હતા ત્યાં હવે 5 થઈ ગયા છે. પ્રોસેસિંગ કામ સંપૂર્ણ બંધ છે. ચારેય ઝોન માટે અલગ અલગ લેન્ડફિલ સાઇટ હોવી જોઈએ અને ત્યાં અલગ અલગ પ્રોસેસિંગ થવું જોઈએ તેવી પણ માંગ કરી હતી. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી ટેન્ડરની પ્રક્રિયા યુદ્ધના ધોરણે પૂર્ણ કરી આગામી દિવસોમાં વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગણી કરાઈ હતી.
અમે ગઈકાલે જાંબુઆ લેન્ડ ફિલિંગ સાઇટ ખાતે ગયા હતા. ત્યાં ઘણી કમ્પ્લેન્ટો અમારી પાસે આવી રહી હતી કે પાછલા 6 મહિનાથી કોઈ પણ ત્યાં કામ ચાલી નથી રહ્યું, કોઈ બી ખાતર બનાવવાનું કામ ચાલી નથી રહ્યું. અમે ત્યાં ગયા અને જોયું તો ત્યાં અત્યંત એકદમ તમે જુઓ કે એક પ્રકારનું ત્યાં નર્ક છે, નર્ક જેવી હાલત છે. અમે 5 કિલોમીટર દૂરથી ત્યાં દુર્ગંધ આવતી હતી. એ વિસ્તારની અંદર તમે જુઓ કે લેન્ડ ફિલિંગ સાઇટની જગ્યાએ પહેલા 2 ઢગલા હતા, એની જગ્યાએ આજે 5 ઢગલા થઈ ગયા છે. અને આ લોકો આપણા VADODARA શહેરની અંદર ચાલતા રોજે જે જનરેશન થાય છે એના કરતાં જનરેશન કરતાં અડધી કેપેસિટી પર આ લોકો જે લોકો પ્રોસેસ કરતા હતા એ પણ 6 મહિનાથી આ લોકોએ બંધ કરી રાખ્યું છે. ટેન્ડરની પ્રક્રિયા મે મહિનાથી ચાલુ છે, હજુ સુધી આ લોકોએ કોઈ પણ જાતનું કોઈ કંપનીને કામ આપેલું નથી. એ સિવાય જો આ ટેન્ડરની આવરદા પૂરી થાય એના પહેલા આ લોકોએ 6 મહિના પહેલા પ્રોસેસ ચાલુ કરવાનો હતો. આ 6 મહિના પહેલા ના ચાલુ કર્યો, આ લોકો કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયા. એટલે VADODARA શહેરના સર્વેક્ષણની અંદર આ લોકો કેવી રીતે નંબર આપી દે છે ફક્ત કાગળો પર છે. તમે જોઈ શકો છો વિસ્તારની અંદર તમે આવડા મોટા મોટા ઢગલા થઈ ગયેલા છે. અમારું કહેવું એમ છે કે VADODARA શહેર જો 4 ઝોનમાં છે તો 4 ઝોનનો કચરો 4 અલગ અલગ જગ્યાએ જવો જોઈએ, અલગ અલગ લેન્ડ ફિલિંગ સાઇટ હોવી જોઈએ અને અલગ અલગ જગ્યા પર અલગ અલગ જગ્યાએ પ્રોસેસ અલગ અલગ રીતે થવી જોઈએ અને દરેક સાઇટ પર 2-2 હજાર ટનનો એટલીસ્ટ કચરો જે છે પ્રોસેસ થવો જોઈએ. અને અમારી માંગ એવી છે કે અત્યારે જે તાત્કાલિક કામ આ બંધ થઈ ગયેલું છે, આ જે 6 મહિનાથી કામ બંધ થયેલું, તાત્કાલિક કામ શરૂ થાય અને એ લોકોની એ ટેન્ડરની પ્રક્રિયા એકદમ યુદ્ધના ધોરણે પૂરી કરે, 2 થી 3 દિવસની અંદર આ કામ ચાલુ કરી દેવાય, જેથી માંજલપુર વિધાનસભાને આ ઢગલાથી ક્યારેક ને ક્યારેક નિજાત મળે એવી અમને આશા રહેશે. અને હું કહેવા માંગુ છું કે VADODARA શહેરના લોકો આ જરા તમે આ વિસ્તારની અંદર જુઓ, આપણા વિસ્તારનો વિકાસ કેમ અટકેલો છે? ફક્ત એ લેન્ડ ફિલિંગ સાઇટ જે બનેલી છે એ વિસ્તાર એના લીધે થઈ ગયો છે, એના લીધે અટકી ગયો છે ને કેટલાય લોકો ત્યાં રહે છે.